મિત્રો, આપણો જો અહીં બોળો સરસ આવી ગયો છે. 15 મિનિટ પછી જોઈએ તો જો આ મસ્ત આપણા ઢોકળા થઈ ગયા છે, લાગે જ છે. છે ને, આ પાતળા થયા. આમાં થોડોક બોળો ઓછો રહ્યો હતો એટલે ને આમાં જો મસ્ત જાડા સરસ થઈ ગયા છે. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌ મજામાં હો એ જ શુભેચ્છા સાથે આજ વિડીયોની બહુ જ મોડી મોડી શરૂઆત કરું છું. થયું છે એવું કે કામ હોય, આજ રવિવાર છે એટલે મોજ હોય, કામની મોજ હોય, બરાબર ને? જો હજી અહીંયા ખોલી રાખ્યું છે ને આ બાજુ રસોડું ખોલ્યું છે. ઉપર સફાઈ સફાઈ બધું જ કરી આવી, ત્યાં રૂમ થઈ ગયા ચોખ્ખા, બારી બારણા બધા ઉપરથી તૈયાર કરી આવી અને હવે નીચે લાગીશ, પણ ત્યાં સુધી 11:30 વાગી ગયા છે. પણ વિચાર વીડિયો ચાલુ નથી કરે, ચાલો કરી લઈએ. અહીં એક્ઝોસ્ટ ફેન ઉતાર્યો છે ઉપરથી, જો અહીં એક્ઝોસ્ટ ફેન હોય છે. સફાઈ કરવો હતો, કેતનભાઈને કીધું ઉતારી દે, નહીં તો દ્રષ્ટિ હોય કે અનિલ હોય કે મોનુ હોય કે ઉતારતા હોય છે, ક્યાંક દ્રષ્ટિના પપ્પાએ ઉતારી દે. કેવો ગંદો થયો એ ખબર નહીં, થોડાક દિવસ સારી થઈ જાય ને હું પહોંચું નહીં. એટલે જ કીધું કે ભગવાને છે ને મગજ અને જીભ ને બધું આપ્યું મોટું મોટું, પણ પગ ટૂંકા આપ્યા છે. હવે આવે લાંબે પહોંચતી નથી, તકલીફ ત્યાં થાય છે. શું કરું? કોઈકને કહું તો થઈ જાય. એટલે જો રસોડું સાફ કરવા માંડી છું, રસોડું ક્લીન થઈ જાય તો મજા આવી જાય. ઠંડી ઠંડીમાં થયું નથી એટલે આજે કરી લઉં. આ દેખાય વાસણને ઝાટકને ઝૂટકને કરતાં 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 એમ ચાલો વીડિયો ચાલુ નથી કર્યો, હલો ને કરીએ. ચાલો હવે પાછું થોડુંક કામ પતાવી લઈશ, પછી તમને બતાવીશ. લાગશે કોઈ ટિપ્સ બતાવવા જેવી છે તો ચોક્કસથી તમારી સાથે શેર કરીશ. મિત્રો, 1 વાગવા આવ્યો છે, કામ કરતાં કરતાં શું કરે. આ જો તો એડજસ્ટ હવે કરી લઉં સાફ. તમે શેનાથી કરો છો ચિકાસ કાઢો છો કે જો? હું 2-3 ઉપાય અજમાવું છું, સરસ થઈ જાય છે. પહેલું એને કટકાથી સાફ કરી લઈશ, બધો ચિકાસ આમ જે ફેંકી દેવાનું હોય ને એવા પોતાથી કાઢીને સાફ કરી લઈશ. પછી બે વસ્તુ છે મારી પાસે, એક તો આ કપડાં ધોવાનું લિક્વિડ, એમાં તમને ઊંધું દેખાતું હશે, ઉપર બતાવું, સીધું કરીને બતાવું, કારણ કે સેલ્ફીમાં ઊંધા દેખાય તો ખબર ના પડે શેનાથી સાફ કરીએ છીએ. આ કપડાં ધોવાનું લિક્વિડ છે, આનાથી પણ સરસ ચોખ્ખું થઈ જાય છે. અને આ ટોયલેટ ક્લીનર છે, જ્યારે બહુ જ ચિકાસ હોય ને ત્યારે ટોયલેટ ક્લીનરથી ધોવાનું જલ્દી ચોખ્ખું થઈ જાય. એટલે આ બે લીધા છે અને કરી સાફ. આ આરસીએમના છે, આરસીએમવાળાથી સરસ થઈ જાય છે. બાકી તો કોઈ પણ ટોયલેટ ક્લીનર લો તોય પણ ચોખ્ખું થઈ જાય. તો ચાલો આમાં પેલું લગાવી દઉં અને પછી વારાફરતી વારાફરતી ધોતી આવું.
મિત્રો, એકજસ્ટ ધોઈને ઉકળ્યા, રસોડું ક્લીન કરી લીધું, ત્યાં સુધી 3 વાગી ગયા. હવે વાસણ ગોઠવું કે કપડાં સંકેલી નાખું? જો ઢગલો કપડાનો છે, કાંઈક હાથેથી ધોયો છે તો કાંઈક મશીને ધોઈ દીધા. અવાજે ભરી જાય એવું કામ થઈ ગયું છે. આજે જમવામાં કંઈ નથી થયું, નાળિયેર પીધું હતું એટલે ભૂખ નહોતી લાગી. આ હવે 3 વાગે શું ખાય? ફ્રૂટ ખાઈ લઈ થોડા, ભૂખ. સાંજે જલ્દી ખાવાનું બનાવશું. આ બાજુ જો કેટલા કપડાં છે, કારણ કે 2 દિવસ ત્યાં ભત્રીજાની સગાઈમાં ગયા, આવીને સીધે સીધા ઓફિસે ને વર્કશોપમાં ને એવું સતત, એટલે વર્કશોપ પણ ઓફિસનો જ હતો, ત્યાંનો કામમાં રહી ગયા. એટલે પછી 3-4 દિવસના કપડાં થાય એટલે એક ઢગલો પૂરો થાય. ચાલો નાસ્તો કરી લઈએ, પછી જોઈએ. ઉપરથી ધોવાની હિંમત એકલીની નથી ઉપર ચડવાની, કારણ કે ધોઈ તો લઉં, કદાચ થોડોક હાથ ઓછો પહોંચે છે, સ્ટૂલ પર ચડી જાઉં, પણ સાવ એકલી હું ત્યારે હું ચડતી નથી ક્યારે. જો ક્યાંક પગ બગ લપસે તો પછી ઉપાડ્યા વાળું કોઈ ન હોય. નાનું છોકરું હોય તોય બાજુમાં જઈને કહે આવે, મારી બા પડી ગયા કે મારા મમ્મી પડી ગયા, તો કોઈ હોય નહીં. એટલે એ હિંમત કરવી નથી. સાહેબ આવશે ત્યાં જોશું, કાં એ ચડશે કાં હું ચડીશ. મને મોટે ભાગે સાફ કરવાનું આવ્યું નથી, ઉપરથી લૂછવાનું ને સાફ કરવાનું. બે દ્રષ્ટિ કરતી, પછી મોનું કરતી ને હમણાં મોનું દ્રષ્ટિ નથી, તેને પપ્પા ઉપરથી લૂછી દે કે પગ ટૂંકા જાણી જાણી હેરાન થવું નહીં. પગે ટૂંકા ભેગા હાથ પણ ટૂંકા હોય ને. આંગળીઓ દેખાય મારી કેટલી? બધા એમ કે કેટલી કેટલી નાની આંગળી હોય, ભગવાન દે એવડી હોય. મિત્રો, વાગી ગયા 5 અને તૈયારી કરતા હતા, સતત કામ કામ ને કામ. જો કપડા ઢગલો સાંકડો કરી લીધો, હવે લઈ લઉં સુવિચાર. સુવિચારની વાત છે ને તો એવી છે, આખો દિવસ કામ કર્યા રાખી, ઢસડિયા રાખી થઈ ઘણી વાર આટલું કામ કરીને થાકી જઈએ તો ઊંઘ ના આવે. થાકી જવા પછી ઊંઘ ના આવે એના કારણો કેટલા હોય? બે મુખ્ય કારણ છે. એક કારણ એ કે જે કામ કરવાનું હોય ને એ ખાસ રહી ગયું હોય, મને એમ વિચાર્યું કે આજ મને આ કામ કરી રાખવું છે અને એ કામ ન થયું હોય ને તો ઊંઘ ના આવે. અને બીજું કારણ એ છે કે ન કરવાનું થઈ ગયું હોય, કરવું ન હોય, વિચાર્યું ન હોય, કદાચ ન બોલવું હોય, ભૂલાઈ ગયું હોય કે ન કરવાનું કામ થઈ ગયું હોય તો ઊંઘ ના આવે. સતત મનમાં ઘૂમ્યા રાખે, એટલે આપને ઊંઘ આવી જશે મસ્ત. કરવાના કામ બધા થઈ ગયા છે અને તૈયારી કરું છું. સવારે બોળો નાખ્યો છે, વિડીયો રહી ગયો છે બતાવવાનો, ઢોકળા બનાવવા માટેનો. અને એને જે ચોખાને ધોયા હતા એ મને એમ હતું પહેલા વિડીયો કરીશ ને બતાવીશ, દળાવીશ ત્યારે. ચોખાને દાળ ધોઈને સુકાવ્યા હતા અને પછી દળાવી રાખી છે કરકરી ઢોકળાનો લોટ, તો એ રહી ગયો છે. તે 3 ભાગ ચોખા અને એક ભાગ દાળ, મિક્સ દાળ નાખી કે ચણાની દાળ નાખી દઈ, દળાવી નાખી રાખી. આમ બનાવજો, સરસ થાય છે. ઘણી વાર ઘણા કરે આવા થયા ને ઓવા થયા એમ કહે ને, તો એના પરથી એક વાત એમ કહી શકાય સુવિચારમાં. હમણાં જ બનાવીશ પછી તમને બતાવું છું. એની પેલા એ વાત કહી દઉં સુવિચારમાં કે તમને ભાવ અને લાગણી હોય ને તો પછી તમે મમરા ખાલી આપે ને તો મમરા સારા લાગે, વઘાર્યા વગરના મમરા આપે તોય સારા લાગે, કારણ કે તમને લાગણી હોય, પ્રેમ હોય, ભાવ હોય તો મમરા સારા લાગે. અને જો લાગણી ન હોય તો શું થાય? લાગણી મતલબ મનમેળ હોય તો મમરા સારા લાગે, એકબીજાના મનમેળ હોય તો. અને જો મન દુઃખ હોય તો, મનમેળ ન હોય ને મન દુઃખ હોય ને ખાવા દઈ તો શું થાય? કાચું બદામ પણ ખારા લાગે એવું છે. એટલે વાંધો નથી, આપણો મનમેળ છે એટલે જેવા બનશે એવા ઢોકળા સારા બનશે, ખાઈ લેશું. દ્રષ્ટિ હતી ત્યારે બનાવ્યા હતા, ઘણા દિવસથી નથી થયા, નહીં તો મોટે ભાગે બનાવતા, વચ્ચે ડાયટમાં પડ્યા ને. ચાલો હવે જો 5:30 થઈ જવા આવ્યા છે, ધીમે ધીમે વાતો કરતા ને આડાવડા થતા ને હવે મૂકી દઈએ આપણે આપણા ઢોકળા બનાવવા માટે. તો તમને બતાવું બોળો કેવો આવી ગયો છે. જો હું એમ તમને બતાવું, લગભગ આવી જ ગયો હશે. થોડીક વાર તડકે મૂકી આવી હતી, કપડાં વીંટવા માંડી ત્યાં તડકે મૂકી આવી હતી. તમારો બોળો ક્યારે ના આવતો હોય, થોડુંક એમ લાગે ઠંડક જેવું છે તો થોડીક વાર તડકે મૂકી દેવાનું તો સરસ આવી જાય. આપણે જોઈએ કેવો આવ્યો છે.
મિત્રો, આપણો જો અહીં બોળો સરસ આવી ગયો છે. તમને જે રીતે મેં કીધું ને ચોખા અને દાળ દળાવી રાખી છે એ જ રીતે. અને અહીં આપણે કઢાઈ મૂકી છે. આ કઢાઈમાં પાણી નાખી દીધું છે. અહીં બે સ્ટેન્ડ મૂક્યા છે એટલા માટે કે આમ ઊંડું થતું હતું મને, તો આ એક રાખું તો એકદમ થાળી ઊંડી જાય છે, આ એક રાખું તોય ઊંડી જાય છે, એટલે આ બે રાખ્યા ને તો સરસ થાય છે. જો બતાવું તમને રાખીને છે ને, આમ ઉપર આવી જાય એટલે નીચે શું થાય, અંદર પાણી ન ઘૂસે, ગમે એટલું ઉકળે તોય. પછી આને ઢાંકી દેશું. તો આ માપની થાળી આવી ગઈ છે. મારું ઢોકળિયું હતું પણ એ અમદાવાદ ગયું એટલે હવે આ રીતે કરું છું. તો હવે આની થાળી કાઢી લઉં ને ગ્રીસ કરી લઉં. તેલ નાખીને મસ્ત ગ્રીસ કરી લેવાની, નીકળી આવે. હું અહીં બે થાળી ભેગી તૈયાર કરું છું. ઓલી બાજુ બીજી કઢાઈ મૂકી દઉં છું એટલે જલ્દી થઈ જાય. હા, મોડું થઈ જાય છે આખો દિવસ કામ કરી કરી રવિવારના રજામાં. તો અહીં બે થાળી આપણી મસ્ત તૈયાર થઈ ગઈ. સ્વાદ અનુસાર નમક નાખી દઈએ. આમ તો મેં બોળામાં નાખ્યું છે એટલે થોડુંક જ જોઈશે. અને એને મસ્ત હલાવી લઈએ એકદમ, એટલે થોડુંક ફ્લફી ફ્લફી થઈ જાય ને. બોળો સરસ આવી ગયો છે. મેં થોડીક વાર તડકે મૂક્યો હતો ને એટલે, નહીં તો થોડું ઠંડુનું વાતાવરણ છે, સવાર જ નાખી દીધો હતો એટલે પાછી થોડીક વાર તડકે મૂકી દીધો. તો આ જો આપણું ખીરું ફૂલીને હલકું હલકું થઈ ગયું છે. હવે એની પર નાખી દઈએ આપણે. ઈનો હોય તો ઈનો નાખી શકાય, નહીં તો પછી અમે ફૂલ સોડા કંઈ ખાવાના સોડા કહો કે સોડા બાયકાર્બ કયો. પાણી નાખું, વધુ પાણીની જરૂર નથી લાગતી. હવે એને હલાવી લઈએ એકદમ.
એક સરખો મસ્ત ઘટ થઈ જાય. જેટલું આપણે મૂકવાનું ને એટલામાં જ હલાવવાના સોડા નાખવાના, બધામાં નથી નાખવાના. પણ હું તો બે થાળી હમણાં જ ભેગી મૂકવાની છું, બે બાજુ કડાઈ મૂકી છે એટલે બધામાં નાખી દીધા મેં. મસ્ત ફૂલીને સરસ થઈ ગયું ખીરું આપણું. હવે જો આની અંદર મૂકી દીધી મેં થાળી કડાઈ પર, ગ્રીસ કરેલી થાળી આપણી, અને હવે એની ઉપર જ આમ નાખી દઈશ. આ થઈ ગયું બરાબર. હવે એના પર અને ઢાંકણ ઢાંકી દઈશ અને 20 મિનિટ સ્ટીમ થવા દઈશ. આ બાજુ જો આ કડાઈ મૂકી છે, એની અંદર આ થાળી મૂકી દઉં છું, જેથી ભેગું થઈ જાય ફટાફટ. આ બાજુ આ મુકાઈ ગઈ, હવે એના પર બીજી થાળી ઢાંકી દઉં. આ બાજુ આને ઊંધી થાળી મારી દઉં, ઢાંકી દઉં, જેથી અંદર હવા ન જાય અને 15-20 મિનિટમાં મસ્ત થઈ જશે. તો બે બાજુ એક સાથે મૂકી દીધા છે, જલ્દી થઈ જાય. 15 મિનિટ પછી જોઈએ તો જો આ મસ્ત આપણા ઢોકળા થઈ ગયા છે. લાગે જ છે જોઈને જ, પણ છતાં આપણે એવું તો ચપ્પુ નાખી અંદર. જો ચપ્પુ ચોખ્ખું આવે છે એટલે મતલબ થઈ ગયા છે. તો હવે ગેસને કરી દઉં છું બંધ અને ઉતારી લઉં. થોડાક ઠંડા થાય પછી કાઢીએ. ઘણા એના ઉપર વઘાર નાખે. હવે હું જોઉં, વિચારું છું ઉપર વઘાર નાખું કે કડાઈમાં વઘારું. હું મોટે ભાગે કડાઈમાં વઘારતી હોઉં છું. ઢોકળાની થાળી કાઢી લીધી એટલે તમને બતાવું કડાઈ. જો લીંબુના છિલકા નાખ્યા તો એકદમ ચોખ્ખી પડી છે. જો ન નાખી તો અહીંયા કાળી વટ જામી જાય ને પોતે પણ કાળી થઈ જાય. એટલે લીંબુના છિલકા યા લીંબુ તો કંઈક નાખવાનું, કાંઈ ન તો કામ ગમે તે ખટાસામાં નાખવો જોઈએ, જેથી કડાઈ આપણી નવા જેવી રહે. ઘસીશ હવે માંજીશ હવે તો એવી મસ્ત પડી છે ચમકતી. તો જો ઢોકળા થઈ ગયા તૈયાર. જો કેટલા મસ્ત જાળીદાર થયા છે ને, પોચા પોચા દેખો તો એમ જાળી દેખાઈ રહેશે. બંને થાળી આમાં થોડોક ઓછો નાખ્યો હતો એટલે આમાં થોડાક પાતળા થયા છે. છે ને, આ પાતળા થયા. આમાં થોડોક બોળો ઓછો રહ્યો હતો એટલે ને આમાં જો મસ્ત જાડા સરસ થઈ ગયા છે. કાપી રાખ્યા. હવે વઘારની તૈયારી કરું, ઓલી બાજુ ચટણીની તૈયારી કરું. આપણા ઢોકળા ચડતા ત્યાં સુધી જો અહીંયા મેં ત્યાં સુધી મેં અહીંયા ચટણીની તૈયારી કરી રાખી છે. તો આજે ગ્રીન ચટણી બનાવી. ગ્રીન ચટણી માટે અહીં પેલું જીરું લીધું છે, ચમચી એટલું જીરું. એનામાં નાખી દઈ લસણ. તમે ન ખાતા હો તો સ્કીપ કરી શકો. તો બે આદુના કટકા, મરચાં કાપીને નાખીશ અંદર. એટલા સિંગદાણા, આમાં એક લીંબુનો રસ લીધો છે, ઉપરથી નાખી દેશું. ધાણાને બંને મેં કાપીને નાખી દઉં. ધાણાના ગાંઠિયા છે ને ફેંકવાના નહીં. જો એનો આ રીતે આમાં નાખી દઈશું, ઉપયોગ કરી નાખશું.
ચાર મરચાં કાપીને નાખી દઉં. આ મરચું કપાઈ ગયું, એની અંદર થોડો ગોળ નાખી દઈએ અને લીંબુ નાખશો એટલે ખાટો મીઠો ટેસ્ટ જોરદાર આવશે. થોડાક નાખશું ગાંઠિયા, સ્વાદ અનુસાર નમક નાખી, આટલું નાખશું પાણી અને એને મસ્ત પીસી લઈએ એટલે ચટણી થઈ જાય તૈયાર. તો આ સરસ થઈ ગઈ છે તૈયાર. હવે કાચી ખાવી હોય તો કાચી ખાવ, અમે જરાક વઘારી નાખશું આને. કાચું લસણ કાચાનો ટેસ્ટ નીકળી જાય એટલે તપાવી નાખશું, વઘાર દઈ દઈશું આને. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એટલું જ આપણે જોઈએ ને, સેજ જીરું નાખશું, બાકી જીરું આપણે નાખી દીધું છે પીસવામાં. થોડી હિંગ, ઘણામાં લીમડો નાખે પણ હું ના નાખું, પછી કાઢવો પડે છે. તો જો સરસ આમ ખદખદી ગઈ. હવે નાખશું મંદ આપણે, જેથી આ બધું જે આપણે નાખ્યું છે મરચાં બધાનો કચાશ નીકળી જાય, લસણ મરચાં આદુ બધાનો કચાશ નીકળી ગયો, એકદમ પાકી ગઈ, સરસ ટેસ્ટી થઈ ગઈ હશે. ચટણીનો વઘાર થઈ ગયો. હવે કરી લઈએ આપણે આ બાજુ ઢોકળાનો વઘાર. તો ઢોકળામાં થોડીક રાઈ નાખીએ. એકચુઅલી રાઈનો વઘાર હોય નહીં આમાં, પણ મેં રાખી નાખી, ઘણા નાખીએ ઘણા ન નાખીએ એટલે. થોડુંક જીરું, હિંગ અને એટલા નાખશું તલ. અમે તલ બહુ ઓછા પસંદ છે પણ થોડાક નાખીએ આજે. મરચાં નાખી દઈશ, તલ ઉડે નહીં. અને મીઠો લીમડો. 1 મિનિટ જેવા આને શેકી લઈએ. સેજ એટલું નમક નાખી દઈશું. ઢોકળામાં તો નાખેલું છે, પણ એટલા માટે કે આપણા મરચાં ટેસ્ટી થઈ જાય, ખાવા મજા આવે ઢોકળા સાથે. તો અહીં જો આપણા મરચાં પાકી જવા આવ્યા છે, કલર બદલે છે, એટલે હવે નાખી દઈએ ઢોકળા. મરચાં પાકી ગયા એટલે નાખી દઈએ ઢોકળા. આ રીતે આપણે મિક્સ કરી લઈએ ઉપર નીચે.
તો જુઓ, આપણા મસ્ત થઈ ગયા છે ઢોકળા તૈયાર. ચાલો હવે ચટણી સાથે ઢોકળાની મોજ ખાઈ લઈએ. ચાલો જલ્દી જલ્દી, વિડીયો એડિટિંગ ને પણ મોડું થઈ જશે નહીં તો. આવી જાઓ ચટણી સાથે ઢોકળા ખાવા. આવી જાઓ ઢોકળા સાથે ચટણી ખાવા. ચટણી સાથે ઢોકળા ન કહેવાય. અરે ઉતાવળ માણસને ક્યાંક લઈ જાય બોલવામાં. ચાલો મિત્રો, અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આજનો વિડીયો કેવો લાગ્યો? આશા રાખું છું કે ગમ્યો હશે. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કાલે પાછા નવા વિડીયો સાથે મળવાના છીએ. કાલે કડાઈ મંગાવી છે, બીજો વિડીયો જોજો કઈ મંગાવી છે, ક્યાંથી મંગાવી છે. આ કડાઈ થોડાક એવા છે ને એટલે મેં કીધું મંગાવી જ લઈએ. દ્રષ્ટિ કીધું છે બહુ સરસ છે, તો કઈ સરસ છે જોઈએ, પછી તમને બતાવી વિડીયોમાં છે અને એમાં શું બનાવી છે એ પણ તમને બતાવશું. કાલે આવી જશે, ઓનલાઈન મંગાવી છે. તો મિત્રો, અહીં કઢાઈની વાત સાથે જ વિડીયોનું કરીએ એન્ડિંગ. ફરી મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે કે કઢાઈના વિડીયો સાથે કે કોઈ બીજા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Hariom, ઓમ નમો શિવાય.